સુરતમાં હવે જાણે અસામરિક તત્વોને પોલીસનો કોઈ જ પણ ડર ન હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વારંવાર અસામરિક તત્વો દ્વારા મચાવતા આતંકનો વીડિયો વાયરલ થઈ સામે આવે છે. પરંતુ આવા અસામરિક તત્વોને અટકાયત બાદ છૂટી ગયા પછી પણ તેઓ આતંક મચાવતા હોય છે. તે ફરી આવો જ એક અસામરિક તત્વએ પથ્થરમારો કર્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે. વાત કરી રહ્યા છે સુરતના લિંબાયત વિસ્તારની. આ લિંબાયત વિસ્તારમાં આવેલા મારુતિનગર ખાતે કૂતરાને લઈને ઝઘડો થયો હતો. મોહલ્લાવાસીઓ વચ્ચે થયેલા ઝઘડામાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા નજીકમાં ચાલી રહેલા કન્સ્ટ્રક્શન સાઇટ પર મુકાયેલી ઈંટોથી હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો બનાવનો વીડિયો પણ સ્થાનિકે ઉતારી વાયરલ કર્યો હતો. તો મારામારીની ઘટના બાદ સમગ્ર મામલો લિંબાયત પોલીસ મથકે પહોંચવા પામ્યો હતો. હાલ તો આ મામલે લિંબાયત પોલીસે ગુનો નોંધી શોએબ કુરેશી, તોસીફ, સમીર, સલમાન, ગુલામ સહિતનામો વિરુદ્ધ ગુનો નોંધી લિંબાયત પોલીસે ગણતરીના કલાકોમાં જ આતંક મચાવનાર આરોપીઓ, જેમાં મૂળ મહારાષ્ટ્રના જલગાંવ, હાલ લિંબાયત મારુતિનગર ખાતે રહેતા શોએબ ઝહુર કુરેશી, તેનો ભાઈ સલમાન ઝહુર કુરેશી, મારુતિનગરમાં જ રહેતો મૂળ ઉત્તર પ્રદેશના વારાણસીનો સમીમ અહેમદ વસીમ અંસારી, લિંબાયત ભાવનાનગર ખાતે રહેતા યુપીના ગુલામ અહેમદ રજા જકરુદ્દીન સિદ્દીકી, જકરુદ્દીન સિદ્દીકી અને લિંબાયત ગોવિંદનગર ખાતે રહેતા સમીર વિશાલસિંહને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.